ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં. મારા દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. જય ભવાની મિત્રો. પૃથ્વીના પેટાળમાં કંઈક એવા ઇતિહાસો સાહેબ ધરબાઈને બેઠા છે. મારે આજ વાત કરવી છે ઈ પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધર્યા, ઈ ધન્ય રાજપૂત નાડોદા જેને મોતને મંગળ કર્યા. ઈ કંઈક આપ્યા સતીઓ અને કંઈક સંતો અને સુરા થયા, ઈ ધર્મે કંઈક પાળ્યા અને કર્મે ઇતિહાસને ગજવી રહ્યા. ઈ વાઢેલ અપરૂપ બુટિયા બોલે રે જીવતર ગાડા, પણ દીકરી તેજીના માન માટે એને ધર્મ ધીંગાણા ખેલા. ઈ વારે દાદાની તેજી ઈ સોળ સોળ વિધર્મી માર્યા, ઈ પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધર્યા. મિત્રો, ઈ નરવૈયા નાડોદા રાજપૂત સમાજના ઈ વાઢેર શાખાના ઈ અપરૂપભા અને આજે તેજીબાની મારે વાત કરવી છે. ઈ તમે ઈ અપરૂપભાનું આખું જીવન જોઈ લો સાહેબ, તડકામાં વીતેલું હો. તડકો અને છાંયડો ઈ તો જીવનનો એક ભાગ છે, પણ સાહેબ આ વિધાતાએ કંઈક એવા જ લેખ લખાતા કે અપરૂપભાના જીવનમાં કોઈ દી સાંયડો આવ્યો જ નહીં હો. ઈ ગામ બોલેરા, ઈ અપરૂપભાના લગ્ન ઈ ધામામાં ઈ માંડળભા રાઠોડની દીકરી અજીબા સાથે લેવાયા. પહેલા તો આપણે બાળ લગ્ન થતા અને ઈ અજીબા જ્યારે સાસરિયાના સાડલા પહેરેવા થયા ઈ પહેલા જ સાહેબી સરગા પરે હાલી નીકળ્યા હો. ઈ અપરૂપભાના બીજા લગ્ન ઈ ગામ મેમણા અને પરબતબા પઢારિયાની દીકરી ઈ જીજીબા સાથે થયા. ઈ શરૂઆતનું જીવન તો સાહેબ ખૂબ મીઠું હતું. ઈ માં ભવાનીએ ત્રણ ત્રણ દીકરાના જન્મ થયા, ત્રણ દીકરાઓ માએ આપ્યા, જેમાં જક્ષીબા, જામોબા અને રામાભા નામના ત્રણ દીકરાઓ આપ્યા. અપરૂપભાને જીવન મીઠું લાગવા માંડ્યું, પરંતુ હવે આ અપરૂપભાનું જીવન અહીંથી બદલવાનું હતું. હે કે આ કુદરત કંઈક અલગ જ ઘટના સાથે પોતાનો પરિચય કરાવતા હોય. અને એમનો જે ત્રીજો દીકરો એ રામોભા સાહેબ ઈ પાપા પગલી પરે ને એ પહેલા જ પરમાત્માના ઘેર પાછો વળ્યો હો. એના મોટા દીકરા જક્ષીભાના ઘોડિયામાં જ લગ્ન લેવાયા.
એ ગામ વેંજવાડા અને મુળાભા સગરની દીકરી ફૂલીબા સાથે. પરંતુ ફૂલીબા જ્યાં સાસરિયાના સાડલા પહેરતી થઈને ત્યાં જ આ જગસીભા પણ સ્વર્ગા પરે હાલી નીકળ્યા. એ ત્રણ દીકરામાંથી બે દીકરાનું સાહેબ આજ મરણ થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે. અને સાહેબ બન્યું એવું કે એ અપરૂપભાની પત્ની જીજીબા એમના પુત્ર એ જામોભાને લઈને સાહેબ એ પિયરીએ આટો ખાવા જાય. એ પઢારિયાના ઘેરે જ્યારે આટો ખાવા જાય અને એ સમયે તો સાહેબ જાણે આ અપરૂપભા માથે તો આભ ફાટ્યો. એ મેમણાના પાદરની માલપા સાહેબ જીજીબાને સર્પે ડંસ દીધો અને જીજીબા એમના એકના એક દીકરા, ત્રણ દીકરામાંથી બે દીકરા તો પહેલા જ વયા ગયા અને આ એક દીકરાને મૂકીને સાહેબ સ્વર્ગા પરે હાલતા થયા. હવે અપરૂપભાને તો એમનો એકનો એક દીકરો સાહેબ જામો જ રહ્યો હતો કુટુંબમાં. પછી તો એ જામોભા પણ એમના મામાના ઘરે જ સાહેબ મોટો થાય, ત્યાં જ રહે અને ત્યાંથી જ એમના લગ્ન લેવાયા અને એમના લગ્ન ગલીબા સાથે થયા. અને પછી એ મેમણાથી એમના પિતા પાસે અપરૂપભા પાસે બોલેરા રહેવા આવે. અપરૂપભાને તો થયું કે હવે તો મારે સાંયડો આવ્યો. અને પુત્ર જામો અને ગલીબાને ત્યાં સાહેબ આજ લક્ષ્મીજી અવતર્યા. એ તેજીબાનો જન્મ થયો. અને આ તેજીબા હજી દોઢેક વર્ષના હશે ત્યાં એ અષાઢી વીજની એ ગરજ કરતી વીજળી સાહેબ એમના પુત્ર જામોભા અને એમની પત્ની એ ગલીબા ઉપર પડી હો અને બંનેનું સાહેબ મૃત્યુ થયું. અને હવે તો આ ઘોડિયાની દોરી સાહેબ અપરૂપભાના હાથમાં આવી હો. તમે વિચાર તો કરો કેટલું દુઃખ એની ઉપર હે. આ વાઢેરના જીવનમાં તમે જોવો કેટલું દુઃખ. પણ સાહેબ આ વાઢેર એટલે સતી સોનબાના વંશજો હો. એ અડીખમ હજી પણ એ વાઢેરી અડીખમ ઊભો હતો અને માં ભવાનીને ભજે, માં ભવાની ઉપર એને એટલો ભરોસો. પછી તો આ તેજીબાની માં અને બાપ સાહેબ આ અપરૂપભા બન્યા. સમય જતા તેજીબાના લગ્ન લેવાયા. અપરૂપભાના જીવનમાંથી એનું દુઃખ એમનો પીછો છોડતું નહોતું હો. સાસરિયા વાળા તો સાહેબ પૈસાના લાલચુ, મેણા ટોણા મારે. અને અહીંથી એ તેજીબા સાહેબ પત્ર લખે કે બાપુ, હું આખું જીવન તમારી સેવા કરીશ, પણ હવે આયા સહન નથી થતું.
અને અપરૂપભાને થયું કે થોડાક દિવસ અહીં તેડી આવું તો પાણીની રીતે પાણી ઉતરી જશે. અને એવા જ વિચાર સાથે સાહેબ એમને લઈ અને વળે અને થયું કે વચ્ચે ગામ ભલગામ આવ્યું કે એની માસીને ત્યાં એ એકાદ દી રોકાય તો કદાચ થોડુંક એનો મનનો ભાર હળવો થાય અને હાંજ પડે એ પહેલા ભલગામ પહોંચી જવું. પરંતુ કહેવાય છે ને કે સાહેબ કુદરત કરે ને એવું તો કોઈ નથી કરતું હો. એ સાહેબ આગળ અપરૂપભા અને થોડેક પાછળ તેજીબા હાલ્યા આવે છે અને આગળ સાહેબ સોળેક વિધર્મીઓ એમનો રસ્તો રોકે છે આજ હો. અને અપરૂપભાને ફરી વર્યા. આ વિધર્મીઓનું તો કામ જ એ હતું કે જે તે ત્યાંથી વટે માર્ગો નીકળે એને લૂંટવાનું. અને આજ એવું એમને આજ આ કારસો સાહેબ આજ અપરૂપભા માથે ઘડ્યો હો. અને સોળે વિધર્મીએ અપરૂપભાને ઘેરી લીધા. અપરૂપભાને એને પોતાની તો ચિંતા નહોતી, પણ એની પુત્રી, એમની પ્રપૌત્રી એ તેજીબાની ચિંતા હતી હો કે આ વિધર્મી કંઈક અવળું કરશે તો. અને તેદી સાહેબી હામ હામી બોલાબોલી થઈ અને તેદી સાહેબી ધીંગાણું કર્યું હો. એ વાડેરે સાહેબી તલવાર કાઢી અને માં ભવાનીનું નામ લઈ અને વાહી વાઢેલ અપરૂપી કરતી લચપચ, એ જાણે નાગણ નિસરી તો ચૂંગો દેહ બચા. અને એવું ધીંગાણું ચાલ્યું જેને સાહિત્યને ચારણી ભાષામાં કેવું હોય કે હાંધા તોળિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જૂટા સિંહ કાળ જાળ બછું ટાપે નાગ જાયણા તૂટા આસમાન કેતા ફૂટા સમી કાટ ઈ ઝાડા ફાડા તેગ પાડા ભલે કાળા વેર જેગા પાડ વાળા રંગ ગાળા રંગ તાડા ફૂટ ઈ ફોગેડા ઉધેડા વાહે વાદળાના નોર ફરે પડે તારી બંદૂકારી વાગા રણ તૂટ ઈ કેકાણા ઝડકી કણી ઠણકી પાખરા કણી ઝડકી જરદા કાક ઉઠિયા જોદાર ઈ રણકી સિંધવારા કે ઠણકી ઉઠિયા રાગી ડણકી મામલે હુરા કરે માર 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 માર. અને એવો બાટકો બોલાયો કે આજ દસેક વિધર્મીઓનું ઢીમ ઢાળી એ અપરૂપભા આજ સાહેબ ધરતી ઉપર ઢળી પડ્યા છે હો. અપરૂપભાઈએ સફેદ કપડાં પહેર્યા હતા પણ આજ લોહીથી એ તરબોળ થઈ ગયા છે. અપરૂપભાઈ આજ આ ધરતીને લાલ રંગથી રંગી નાખી છે. અપરૂપભાના શરીરના સાહેબી આજ આંતરડા બહાર નીકળી ગયા છે. અપરૂપભાનું એક પણ અંગ હલી શકે એવી પરિસ્થિતિમાં નથી. પણ સાહેબ આજ એમના પ્રાણ પણ જતા નથી હો. અપરૂપભાને પોતાની પીડા નહોતી, પણ એમની પ્રપોતીની પીડા હતી કે હજી છ એક વિધર્મીઓ બાકી અને મારી દીકરી એકલી. આ હા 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 હે.
સાહેબ, આ દેશની એક નાડોદા રાજપૂતાણી, એક વાઢેરની દીકરી, એ સાહેબ ઈ તેજીબા અપરૂપભા પાસે આવે છે. અપરૂપભા બોલી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ આંખથી વાત થાય છે. અને એ તેજીબા એ વાઢેરની દીકરી સાહેબ એ વાતને કળી જાય અને સાહેબ જે જવાબ આપે છે ને, એ તેજીબા તેથી ઈ ભલગામના સીમાડે બોલે છે કે બાપુ, બાપુ, તમે જાઓ સ્વર્ગની કેડીએ, આ વાહે વધેલા વિધર્મીઓને હું તમારા પગ દાબવા મોકલું છું. વાહ હા હા હા, કયું શક્તિ તત્વ કામ કરતું હશે હે? અને આટલી જ આ વાત સાંભળીને એ અપરૂપભાને ભરોહો બેહી ગયો હોય ભવાની ઉપર અને આંખો મીચી દીધી હો. એ અપરૂપભાનું પ્રાણ પંખેરું આજ ઉડી ગયું. અને આ બાજુ જે અપરૂપભાની તલવાર પડી હતી એ તેજીબાએ હાથમાં ધારણ કરી અને જેમ એ પ્રજાપતિ દક્ષના યજ્ઞને ધમરોળવા જેમ મહાકાલી સ્વયં આવે, એમાં જ આજ યુદ્ધમાં સાહેબ આજ ભવાની જાણે સાક્ષાત રમવા આવી હોય એની તલવારથી મંડી રાસ ખેલવા અને છ છ વિધર્મીઓને ધૂળમાં ધમરોળી નાખ્યા હતા ભલા માણા. ઈ વાઢેર કૂટ. અને આ વાતની જાણ થતા ભલગામથી માણસો દોડી આવ્યા. અને સાહેબ આજે પણ એને એટલો મલાજો અહીંયા રાખવામાં આવે છે કે કોઈ પણ પુરુષ, હવે તો તલવારનો સમય નથી, પણ અહીંયાથી નીકળે એટલે તલવારની મૂઠ છોડી નાખતા અને સ્ત્રીઓ જે બહેનો હોય એ જગ્યાએ પગરખા હાથમાં લઈ લેતા સાહેબ. તો આવા જ અપરૂપભા અને તેજીબાને સાહેબ અહીંથી હું લાખ લાખ વંદન કરું છું હો. જય ભવાની.